જય શ્રી અંબે, મહામાયા જોગમાયા કી જય હો. દોસ્તો, શું તમે જાણો છો કે જોગણી માતાએ કેમ કાપ્યું પોતાનું જ મસ્તક અને પોતાના જ રક્તનું રક્તપાન પણ કર્યું? તો ચાલો દોસ્તો, આ રહસ્ય તમને આજની વિડીયોમાં જોવા મળવાની છે અને માં જોગણી માતાનું પ્રાગટ્ય કેવી રીતે થયું છે એની પણ જાણકારી આજની વિડીયોમાં તમને જાણવા મળવાની છે. તો જલ્દીથી દોસ્તો, તમે લોકોએ જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા એને સબસ્ક્રાઇબ કરી દેજો અને માતાજીના દર્શન કરવા માટે વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જોગણી માતાના તમને જેટલા પણ નામ આવડતા હોય એ બધા જ નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. અને આ જે મંદિર તમને લોકોને જોવા મળી રહ્યું છે એ છે અંધારિયાવાળા જોગણી માતાજીનું મંદિર. અને આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે એની દરેકે દરેક ઇન્ફોર્મેશન તમને આજની વિડીયોમાં જોવા મળવાની છે. તો જલ્દીથી દોસ્તો, આપણે વિડીયોને હવે સ્ટાર્ટ કરી દઈએ. અને દોસ્તો, તમને ખબર જ હશે કે જોગણી માતાજીને છિન્ન મસ્તિકાના નામથી પણ ઓળખવામાં આવે છે, પણ એની પાછળનું રહસ્ય શું છે એ તમને આજની વિડીયોમાં જાણવા મળી જવાનું છે. હવે દોસ્તો, તમને લોકોને સ્ક્રીન ઉપર માતાજીનું જે રૂપ જોવા મળી રહ્યું છે, આ પ્રતિમા તમે ઘણી જગ્યાએ જોઈ હશે અને આ રૂપના દર્શન પણ કર્યા હશે, પરંતુ આ જે રૂપ જે છે એની પાછળ ઘણું મોટું એવું રહસ્ય છે, એટલે કે માતાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું એની આખી કહાની છે. ચાલો તમને લોકોને એ હું જણાવી દઉં. પૌરાણિક કથા અનુસાર એકાક્ષ નામના માયાવી રાક્ષસનો ત્રાસ ખૂબ જ વધી ગયો હતો. ત્રણેય લોકમાં ત્રાહિમામ મચાવી દીધું હતું અને આનો વધ કરવા માટે માતાજીનું પ્રાગટ્ય થયું હતું. આ માયાવી રાક્ષસે એના જેવા જ હજારો શક્તિશાળી રાક્ષસોને ઉત્પન્ન કર્યા. તેની સામે મહામાયા જોગમાયાએ એની શક્તિથી 100 સહેલીઓને ઉત્પન્ન કરી અને પછી યુદ્ધની શરૂઆત થઈ. માતાજીની 100 સહેલીઓએ આ રાક્ષસોનો સંહાર કર્યો અને આ બધા જ રાક્ષસોના રક્તનું રક્તપાન પણ કર્યું. અને છેલ્લે માતાજીએ એકાક્ષનો પણ વધ કર્યો અને એકાક્ષના રક્તનું પણ રક્તપાન કર્યું. પરંતુ પછી માતાજીની બે સહેલીઓ ડાકીની અને સાકીની કહેવા લાગી કે હે દેવી, અમને હજી પણ રક્તની તરસ લાગી છે, અમારી તરસ છીપાઈ નથી, હજી પણ અમને લોકોને રક્તનું રક્તપાન કરવું છે, અમારી તરસ છીપાવો. તમે તો આખા જગતની તરસને છીપાવો છો, તો અમારી કેમ નહીં? મહામાયા જોગમાયા માતાજી તો દયાનો ભંડાર છે, દયાના સાગર છે. તેથી માતાજીને દયા આવતા તેમને પોતાનું જ મસ્તક કાપી નાખ્યું અને તેમનું મસ્તક તેમના જ હાથમાં મૂકી દીધું. અને પછી માતાજીના શરીરમાંથી ત્રણ રક્તની ધારાઓ નીકળી. એક ધારા ડાકિનીના મોઢામાં ગઈ, બીજી ધારા સાકિનીના મોઢામાં અને ત્રીજી જે ધારા હતી એ માતાજીએ પોતાના મોઢામાં લીધી. આમ રક્તનું રક્તપાન કર્યું.
આમ દયાના સાગર જોગણી માતાજીએ પોતાનું જ મસ્તક કાપ્યું પોતાની સહેલી ડાકીની અને સાકીનીની તરસને છીપાવવા માટે, અને આ રીતે જે દેવીની ઉત્પત્તિ થઈ તેને છિન્ન મસ્તિકા દેવી તરીકે ઓળખવામાં આવે છે. અને આ છિન્ન મસ્તિકા દેવીનું ભવ્ય એવું મંદિર ઝારખંડમાં આવેલું છે. હવે દોસ્તો, વાત કરી લઈએ જે મંદિરના તમને લોકોને દર્શન થઈ રહ્યા છે. આ મંદિરનું નામ જે છે એ છે અંધારીયાવાળા જોગણી માતાજીનું મંદિર. અને આ મંદિર સુપ્રસિદ્ધ એવું મંદિર આવેલું છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના શેરીસા ગામમાં. અને આ મંદિરની અંદર જોગણી માતાજી તો બિરાજમાન છે જ, એની સાથે સાથે ગોગા મહારાજનું પણ અહીંયા મંદિર આવેલું છે અને સાથે સાથે બહુચર માતાજીનું પણ મંદિર અહીંયા આવેલું છે અને વાઘો માતાજી પણ અહીંયા બિરાજમાન છે. દોસ્તો, અહીંયા માતાજીના દર્શન કરવા માટે ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં રવિવારના દિવસે અહીંયા આવતા હોય છે. અને ખરેખર અત્યારે જે માહોલ તમને લોકોને જોવા મળી રહ્યો છે એ આરતીનો સમય થઈ ગયો છે. સાંજની આરતી માતાજીની ખૂબ જ સારી એવી થતી હોય છે અને ભાવિ ભક્તો અહીંયા એમના દર્શન માટે ઉપસ્થિત થઈને અહીંયા રાહ જોઈને ઊભા છે કે ક્યારે માતાજીની આરતી શરૂ થાય છે. દોસ્તો, હવે તમને દિવ્ય એવા માતાજીના સ્વરૂપના દર્શન પણ તમને લોકોને સારી રીતે હવે કરાવી રહ્યો છું. તમે લોકો હાથ જોડીને અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો જય જોગણી માતાજી. દોસ્તો, તમને લોકોને અહીંયા ખૂબ સુંદર એવો હિંચકો જોવા મળી રહ્યો છે, જેની અંદર માતાજી બિરાજમાન છે અને હાર્વિસ જે છે માતાજીના દર્શન કરીને માતાજીના હિંચકાને હિંચકો નાખી રહ્યો છે. દોસ્તો, આ મંદિરની જે સ્થાપના જે છે એ 8/4/2018ના દિવસે કરવામાં આવી હતી અને ભવ્ય એવો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ દિવસે ઉજવવામાં આવ્યો હતો. દોસ્તો, અત્યારે માતાજીની આરતીની શરૂઆત થઈ ગઈ છે, તમે લોકો દર્શન કરી લેજો. અને દોસ્તો, ઘણા ભાવિ ભક્તો પોતાના માનતા પ્રમાણે અહીંયા આવી રીતે ફૂલોના ગરબા પણ ચડાવતા હોય છે. તમે લોકોએ વિડીયોમાં સ્ટાર્ટિંગમાં પણ આ વસ્તુ જોઈ લીધી છે.
હવે દોસ્તો, માતાજીના દર્શન થઈ ગયા પછી મંદિરનો જે બહારનો પરિસર તમને જોવા મળી રહ્યો છે, અહીંયા મેળા જેવો માહોલ હોય છે. દર રવિવારે અહીંયા ભક્તોની લાઈન લાગી જતી હોય છે અને અહીંયા તમને લોકોને જે જોવા મળી રહ્યા છે લોકો, જે ગામના લોકો છે અને અહીંયા પોતાની રોજીરોટી કમાવા માટે અહીંયા બેસેલા છે અને અહીંયા એ લોકો રમકડા છે, કપડાં છે, નાની નાની વસ્તુ કે જે જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય એ દરેકે દરેક વસ્તુ અહીંયા લઈને પોતાનો સ્ટોલ ખોલી રહ્યા છે અને અહીંયા ભાવિ ભક્તો આવે છે અને આ લોકોની જોડેથી કંઈક ના કંઈક વસ્તુ લેતા હોય છે. દોસ્તો, આમ તો આપણે લોકો મોટા મોટા મોલની અંદર જઈને શોપિંગ કરતા હોઈએ છીએ અને મોટી મોટી વસ્તુઓની ખરીદી પણ આપણે કરતા હોઈએ છીએ, પરંતુ દોસ્તો, હું તમને રિક્વેસ્ટ કરીશ કે આવા લોકો જે નાના નાના સ્ટોલ લોકો લઈને બેઠા હોય છે એમના જોડેથી વધારે તો નહીં પણ 50-100 રૂપિયાની વસ્તુ તમે લોકો લો તો એમની રોજીરોટી ચાલવાની છે. અમે લોકો દોસ્તો અહીંયા તમે જોઈ રહ્યા છો, આ રમકડાની એક નાની એવી શોપ છે જે જગ્યાથી અમે રમકડા લીધા છે. દોસ્તો, આમ તો આરવીસ નાના એવા રમકડા રમતો નથી, પરંતુ આ રમકડાને અમે લોકો અહીંયાથી લઈ જઈને કોઈ ગરીબ છોકરાઓ હશે કે જેને જરૂરિયાત છે એમને અમે લોકો આપી દઈશું અને આમ કરીને આ નાના એવા સ્ટોલવાળા ભાઈની રોજીરોટી પણ થોડી ચાલી જશે અને નાના એવા ભૂલકા જેને અમે આ રમકડું આપીશું એ એકદમ ખુશ પણ થઈ જશે. તો દોસ્તો, તમે લોકો જો આવા એવા કાર્યો કરતા હોય તો તમે લોકો કોમેન્ટમાં જરૂરથી લખજો અને આજની આ વિડીયો કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને દોસ્તો, બા જોગણી માતાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું એમના વિશેની હિસ્ટ્રી અને થોડી ઘણી એવી માહિતી અમે લોકોએ આપી છે અને આ મંદિરના દર્શન તમને લોકોને કરાવ્યા છે. તો આ મંદિરના દર્શન તમને લોકોને કેવા લાગ્યા? તો અમારી વિડીયો જો પસંદ આવતી હોય તો તમે લોકો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ એને પહેલા સબસ્ક્રાઇબ પણ કરી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય શ્રી રામ, જય શ્રી અંબે, મહામાયા જોગણી માતાજી કી જય હો, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.